નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પશુઓના અડીંગાને કારણે લોકોને મુશ્કેલી, ચોટીલા પ્રાંત અધિકારીએ આદેશ કર્યો પણ પાલિકા પાસે પાંજરું કે અનુભવી સ્ટાફ જ નથી. છ રોજમદારોને કામે લગાડાયા. ચોટીલા નેશનલ હાઈવે પર રખડતા ઢોર અંગે કાર્યવાહી કરવા ચોટીલા ચીફ ઓફિસરને પ્રાંત અધિકારીએ હુકમ કર્યો છે. બે પોઈન્ટ પંદર કિલોમીટરમાં એકસો ને પચીસ પશુઓનો અડીંગો, બે વખત સીમમાં છોડી આવેલા પશુ હાઈવે પર ફર પરત ફર્યા. યાત્રાધામ ચોટીલામાં માર્ગો પર રખડતા તમામ પશુઓને પકડવા પ્રાંતે આદેશ કરતા પાલિકા દ્વારા છ રોજમદારોને સાથે રાખી સીમ વિસ્તારમાં છોડવામાં આવે છે. આટલું મોટું યાત્રાધામ હોવા છતાં પાલિકા પાસે પશુઓને પકડવા કોઈ સાધન કે સ્ટાફ નથી, જેને કારણે બે પોઈન્ટ પાંચ કિલોમીટરના અંતરમાં સવાસો પશુઓનો અડીંગો જામી જતા વાહન ચાલકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના મોટા ભાગના રસ્તાઓ પર પશુના અડીંગાને કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે હજારો શ્રદ્ધાળુ પસાર થાય તેવા ચોટીલા નેશનલ હાઈવે ઉપર માત્ર બે પોઈન્ટ પાંચ કિલોમીટરના વિસ્તારમાં દરરોજ એકસો પચીસથી વધુ પશુ હાઈવે ઉપર બેસી જતા હોય છે. ટ્રાફિકની મોટી સમસ્યા અને અકસ્માતના ભયને લઈ ચોટીલા પ્રાંતે પાલિકાને તમામ પશુ પકડવાનો આદેશ આપ્યો છે. નક્કર આયોજનના અભાવે પાલિકાનું તંત્ર પશુઓને પકડી માત્ર સીમ વિસ્તારમાં છોડી સંતોષ માની રહ્યું છે. હાલ તો પ્રાંત અધિકારી એચટી મકવાણાએ પાલિકાને પશુ દૂર નહીં થાય તો પગલાં લેવાનું જણાવતા દોડધામ મચી ગઈ છે. ચોટીલામાં હાઈવે ઉપર ખાસ કરીને marketing yard, Bhavani hotel, referral hospital અને બસ સ્ટેન્ડ પાસે અડીંગો હોય છે. ચોટીલા નેશનલ હાઈવે ઉપર હોટેલોને લઈ પશુઓને વધેલું ખાવાનું મળી રહે છે. આથી તંત્ર સીમ વિસ્તારમાં છોડી આવે છે, તે બાદ પણ પશુઓ ફરી આ જ સ્થળે પાછા આવી જાય છે. બીજી મહત્ત્વની વાત એ છે કે આ વિસ્તારમાં રાજકોટ તરફથી કે અન્ય આસપાસના ગામમાંથી પશુઓને છોડી મૂકવામાં આવે છે. પાલિકા પાસે પશુઓને પકડવાનો કોઈ સ્ટાફ કે પાંજરું પણ ન હોવાથી જીવના જોખમે રોજમદારોને કામગીરી સોંપવામાં આવે છે. બીજી તરફ હાઈવે ઉપર સીસીટીવી કેમેરાનો પણ અભાવ હોવાને કારણે આવા તત્વો પકડી શકાતા નથી. પાલિકાની ટીમ દ્વારા બે દિવસથી હાઈવે ઉપર રખડતા ઢોરને દૂર કરવા માટેની કામગીરી ચાલી રહી છે. તેના માટે છ વ્યક્તિને ખાસ ફરજ સોંપાઈ છે. આ લોકો હાલ હાઈવે ઉપરના પશુને દૂર કરીને સીમ વિસ્તાર સુધી મૂકી આવે છે. પશુને પકડીને પાંજરાપોળમાં મૂકવાની વ્યવસ્થા કરવા બેઠક કરવામાં આવશે. Vipul Panara, chief officer, Chotila. સામાન્ય રીતે ચોમાસામાં પાણી ભરાવાને કારણે કાદવની સાથે માખી મચ્છરનો ખૂબ ત્રાસ હોય છે. તેનાથી બચવા પશુઓ ચોખ્ખા રોડ ઉપર બેસવાનું વધુ પસંદ કરે છે. બીજી મહત્ત્વની વાત એ છે કે વાહનો ચાલવાને કારણે રોડ ગરમ રહેતા પશુઓને હૂંફ મળે છે. આથી પશુ રોડ ઉપર બેસવાનું વધુ પસંદ કરે છે. એમ એમ શેખ, નિવૃત્ત પશુ doctor expert, Botad Dastak News, L D Makwana, Botad.